નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat twenty News. હવે જોઈએ અગત્યના સમાચાર. ધોળકા ખાતે મતદાર યાદી સુધારણા અભિયાન અંગે જિલ્લા કોંગ્રેસ દ્વારા સમીક્ષા બેઠક મળી. મધ્ય ઝોન પ્રભારી રામકિશન ઓઝા ઉપસ્થિત રહ્યા. અમદાવાદ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ધોળકા ખાતે નવા સર્કિટ હાઉસ ખાતે અમદાવાદ જિલ્લાની મતદાર સુધારણા સમીક્ષા બેઠક મધ્ય ઝોન પ્રભારી રામકિશન ઓઝાની અધ્યક્ષસ્થાને યોજાઈ હતી, જેમાં સહપ્રભારી ઋત્વિકભાઈ મકવાણા, અમદાવાદ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેશભાઈ ગોહિલ, ધોળકા શહેર કોંગ્રેસ પ્રમુખ દિનેશભાઈ મકવાણા, ધોળકા તાલુકા કોંગ્રેસ પ્રમુખ નરેન્દ્રભાઈ મકવાણા તેમજ અમદાવાદ જિલ્લાના વિવિધ તાલુકાઓના પ્રમુખો, શહેર પ્રમુખો તેમજ અમદાવાદ જિલ્લાના કોંગ્રેસના આગેવાનો હાજર હતા. એસઆઈઆર બાબત મધ્ય ઝોન પ્રભારી રામકિશન ઓઝાજી તેમજ ઋત્વિકભાઈ મકવાણાએ જિલ્લા કોંગ્રેસના આગેવાનોને વિસ્તૃત માહિતીથી માહિતગાર કર્યા હતા. જનતાને પડતી મુશ્કેલીની વિસ્તૃત ચર્ચા કરી જિલ્લાના આગેવાનોને હૈયાધારણા આપી કે આ જનતાને પડતી મુશ્કેલી બાબત ચૂંટણી પંચમાં રજૂઆત કરી યોગ્ય થાય તેનું કોંગ્રેસ પક્ષ ધ્યાન રાખશે. આ કાર્યક્રમનું સંચાલન પંકજભાઈ ઝાલા દ્વારા કરવામાં આવેલ અને આભાર વિધિ અમદાવાદ જિલ્લા કોંગ્રેસ અનુસૂચિત જાતિ વિભાગના ચેરમેન હરીશભાઈ પરમારે કરી હતી.
Gujarat twenty news Dholka. દર્શક મિત્રો, ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.